અષાઢ સુદ પૂર્ણિમાએ યાત્રાધામ શામળાજી મંદિરમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી હતી. વહેલી સવારથી જ gujarat, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મંદિરના ગર્ભગૃહમાં આજે વિશેષ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો અને ખાસ કારીગરો દ્વારા તૈયાર કરેલા વાઘા અને સોનાના આભૂષણોથી ભગવાન શામળિયાને શણગારવામાં આવ્યો હતો. મંદિરના પૂજારીએ શામળિયાને શણગાર આરતી કરી. ભક્તોએ શામળિયાએ સમગ્ર જગતના ગુરુ તરીકે માને છે. તેઓ કાળિયા ઠાકર જગતનું કલ્યાણ કરે એવી ભાવના સાથે દર્શન કરી રહ્યા હતા. દિવસ દરમિયાન ભગવાનના વિવિધ મનોરથના દર્શનનો લાભ ભક્તોને મળશે. કૃષ્ણ મંદિરોમાં દરેક પૂર્ણિમાએ પૂજા દર્શનનો એક વિશેષ મહિમા હોય છે, પરંતુ ગુરુ પૂર્ણિમાનો એક મહત્વ અનોખું રહેલું છે. આજે અબાલ વૃદ્ધ સૌ કોઈ ભક્તો મંદિર પરિસરમાં લાંબી કતારોમાં ઊભા રહી ભગવાનની ઝાંખી કરી રહ્યા છે. શામળાજી મંદિરમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્રણ રાજ્યોમાંથી ભક્તોનો પ્રવાહ જોવા મળ્યો હતો. ભગવાનનો વિશેષ શણગાર અને સોનાના આભૂષણો પહેરવામાં આવ્યા હતા.
જય શ્રી કૃષ્ણ. આજે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા, ખાસ કરીને શામળાજી ભગવાન એટલે કે સ્વયં નારાયણ અને એમના અંશાવતાર એવા કૃષ્ણચંદ્ર ભગવાન અને આ જગતમાં આ સનાતન ધર્મમાં ગુરુ તરીકે સ્વીકાર્યા એવા કૃષ્ણમ વંદે જગતગુરુ એવા કરમ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન કૃષ્ણચંદ્રજી જગતના પરમ ગુરુ છે. એવા આજના પાવન પ્રસંગે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાનને સુંદર મજાના શણગાર કરી, આભૂષણોથી અલંકૃત કરી અનેક ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભગવાનને ગુરુ તરીકેના દર્શન કરી ઘણા ભક્તો ધન્ય બન્યા છે. આજ રોજ શામળાજી મંદિર સવારે છ વાગે ખુલી અત્યાર સુધીમાં શણગાર આરતી પર્યંતની સેવા થઈ છે. ત્યાર પછી રાજભોગ, રાજભોગ આરતી, ઉત્થાપન, સંધ્યા અને શયન ક્રમ પ્રમાણે ભગવાનના દિવસની દિનચર્યા રહેશે. સાથે આજે ઘણા ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો છે. એવા પાવન પ્રસંગે ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન શામળાજી બધાને ગુરુ તરીકે દર્શન આપી અને ભક્તોને કૃતજ્ઞ કરી રહ્યા છે.
હું મોડાસાના વતની મોડાસાનો વતની છું અને હું છેલ્લા પાંચેક વર્ષથી દર પૂનમે અહીંયા આવું છું અને આજે ગુરુ પૂર્ણિમા છે, આજે બહુ મોટો દિવસ છે પૂનમનો, અને હું શામળિયા ભગવાનના સવારના રોજ દર્શન કરી બહુ ખૂબ ધન્યતા અનુભવી છે અને આ દર્શનનો લાભ મળ્યો છે. અને ગુરુ પૂર્ણિમા એટલે ગુરુના અને આપણા ઈષ્ટદેવ જે માનતા હોઈએ વધારે એમના દર્શન પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી એ જરૂરી છે. આપણો સનાતની ધર્મ અને ગુરુ પૂર્ણિમાના દિવસે હું આ સૃષ્ટિને સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે એવું આખા સૃષ્ટિનું પહેલાં પ્રાર્થના કરી પછી હું મારું માગ્યું છે. જય શામળિયા.